લોકશાહીનો સૌથી મોટો તહેવાર એટલે કે પંદરમી ઓગસ્ટ નજીક આવી રહ્યો છે, આઝાદીનો આ દિવસ છે અને તે વચ્ચે રાજકારણમાં ધીમે ધીમે ગરમાવો આવ્યો હોય તેમ લાગે છે. કારણ કે જે ગુજરાતની અંદર કાંડો થયા છે, જેમ કે અગ્નિકાંડ હોય, મોરબીનો કાંડ હોય કે પછી સુરતનો તક્ષશિલા ટ્યુશનનો કાંડ હોય, આ તમામને લઈને congress દ્વારા મોરબીથી નવથી ત્રેવીસ તારીખ સુધીમાં એક ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ દાવો કરવાય છે કે અમે પીડિત પરિવારોને લઈ અને તેમને ન્યાય અપાવવા માટે ગાંધીનગર સુધી જઈને ત્યાં આંદોલન આચરશું. તો બીજી તરફ ભાજપની રાજકોટમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હર ઘર તિરંગાને લઈ એ કેમ્પેન હેઠળ આ તિરંગા જે રેલી હતી તેનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાની અંદર ઘણા લોકો પણ સામેલ થયા અને સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ ટેબ્લો સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આમાં મોટી વાત ત્યારે બને છે કે જ્યારે કેન્દ્રીય મંત્રી j p nadda હોય, સી આર પાટીલ હોય તેવા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના જે દિગ્ગજ નેતાઓ હોય, કાર્યકર્તા હોય ભાજપના, તમામ સાથે જોડાઈ ગયા હતા. જેમાં j p nadda એ કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તેને લઈ અને પ્રહાર કર્યા છે. શું કહ્યું તેમણે, સાંભળો.
मैं एक ही बात कहूंगा, ये नकली राष्ट्रभक्त, ये नकली राष्ट्रभक्ति दिखाने वाले लोग, ये राजनीति के चश्मे से देश को देखने वाले लोग, ये राजनीति के खातिर समाज को बांटने वाले लोग, ये समाज को तोड़ करके अपना उल्लू सीधा करने वाले लोग, ये भारत की जनता और ये हमारे नौजवान इनको दूध का दूध और पानी का पानी बताएंगे और सच्चाई बता करके इनको रहेंगे कि क्या सच्चाई है। और सच्चाई ये है कि प्रधानमंत्री मोदी जी के नेतृत्व में देश आगे बढ़ रहा है और भूपेंद्र पटेल जी के नेतृत्व में और सभी नेताओं के नेतृत्व में आज मोदी जी के आशीर्वाद से गुजरात एक लंबी छलांग लगा करके आगे बढ़ रहा है। इस बात को हमको ध्यान में रखना चाहिए और इसीलिए ये हमारी जिम्मेवारी है कि हम जब तिरंगा यात्रा में निकले तो अपने मन में एक संकल्प ले लें कि हमको इस गुजरात को, हमें अपने गुजरात को, हमें अपने देश को आगे ले जाना है और विकसित भारत में अपने आप का योगदान करना है। मेरे ख्याल से तिरंगा यात्रा की सही आत्मा और तिरंगा यात्रा का सही मकसद और तिरंगा यात्रा का सही उत्सव तभी हम मना सकेंगे जब हम संकल्प को पूरा करेंगे और वो है विकसित भारत। मुझे पूरा विश्वास है कि हमारे स्कूल के बच्चे, हमारे कॉलेज से आए हुए बच्चे और हम सब लोग इस तिरंगा यात्रा में शामिल होकर के इस संकल्प को और दृढ़ करेंगे और आगे बढ़ाएंगे। इन्हीं बातों के साथ, बहुत बहुत शुभकामनाओं के साथ इस तिरंगा यात्रा में मैं आपको शुभकामनाएं देता हूं।
રાજકોટમાં યોજાયેલી તિરંગા યાત્રાની અંદર આરએમસીના પણ અધિકારીઓ સામેલ હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠક્કર પણ હાજર રહ્યા હતા, ભરત બોઘરા પણ હાજર રહ્યા હતા. તેઓએ પણ શું કહ્યું સાંભળો.
આજે આદરણીય મોદી સાહેબે આપેલું અભિયાન હર ઘર તિરંગાને રાજકોટવાસીઓએ પોતાનું અભિયાન માનીને ફરી એક વખત દેશભક્તિનો માહોલ રાજકોટના રાજમાર્ગો પર જોવા મળી રહ્યો છે. લાખો લોકોની શહાદત પછી મળેલી આઝાદી આજે રાજકોટની જનતા એ વીર શહીદોને, અમર શહીદોને સલામી આપી રહી છે અને રાજકોટના રાજમાર્ગો પર આ દેશભક્તિનો માહોલ આપ જોઈ રહ્યા છો.
ગુજરાત સરકાર અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગુજરાતના તમામ મહાનગરોની અંદર એક તિરંગા યાત્રાનું આયોજન અમારી સરકાર કરી રહી છે. તેના ભાગરૂપે આજે રાજકોટથી તિરંગા યાત્રા રાજકોટના નગરજનોને જોડતી આ યાત્રા અમે શરૂ કરી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી નડ્ડા સાહેબ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રના મંત્રી શ્રી માનનીય સી આર પાટીલ સાહેબની અધ્યક્ષસ્થાનમાં આજે ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું રાજકોટના મહાનગરપાલિકાના સૌજન્યથી આયોજન થયું છે. આ યાત્રાની અંદર રાજકોટના તમામ લોકો જોડાણા, એક લાખથી વધુ લોકોની જનમેદની આજે આપણે જોઈ શકીએ છીએ અને રાજકોટના અડતાલીસે અડતાલીસ રાજમાર્ગોથી ઉપરથી વિદ્યાર્થીઓ દેશનો રાષ્ટ્રધ્વજ લઈને એક રાષ્ટ્રભાવના સાથે, દેશદાસની ભાવના સાથે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે.
તિરંગા યાત્રા દરમિયાન જે j p nadda એ congress પર નિશાન સાધ્યું છે, સૌથી મોટો પ્રહાર કર્યો છે અને દેશભક્તિ કરતી congress નકલી છે તેવું કહેવાથી અત્યારે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તમારું શું કહેવું છે આ વિડીયો અને આ તમામ મુદ્દાઓને લઈને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.